હાલો ગાઈઝ, તો હું છું Anju Dabhi અને આજે હું આવી ગઈ છું સત્તાધાર. હાલો ગાઈઝ, તો હું છું Anju Dabhi અને આજે હું આવી ગઈ છું સત્તાધાર, આપા ગીગાના ધામ એવા સત્તાધારમાં, જ્યાંનો મહિમા તો તમે બધાએ સાંભળ્યો જ હશે અને અંદર શું શું છે તે આપણે જોવાનું છે. તો ચાલો હવે હું અંદર જાઉં છું અને આ અહીંનો મેઇન ગેટ છે, તમે જોઈ શકતા છો. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો આ છે શ્રી જગદીશ ભવન. તમે જોઈ શકતા છો કેટલી વિશાળ જગ્યામાં અહીંયા બનાવવામાં આવેલું છે. છે ગૌશાળા. તો ગાઈસ, આવી ગયો છે દામકુંડ, સરસ મજાનો. અને આ બાજુ જોવો, સરસ મજાના કબૂતર, સરસ મજાનું ચણ ચણે છે. નજારો જોવો તમે જો.
મજાનું ઠંડુ ઠંડુ પાણી છે ને કુંડ તમે જોઈ શકતા છો, કેટલો પેલાના જમાનાનો જે જૂનો કુંડ આવે ને એ કુંડ છે. જો સરસ મજાનો કુંડ છે. જો ને તો એકદમ ગીરનો નજારો બતાવે છે, કેમ કે અહીંથી જુનાગઢ સાવ નજીક જ છે, વ્યૂ એક નંબર આવે છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા કંઈ વિડીયો ઉતારવા નથી દેતા, પણ તોય તમારા માટે મેં થોડાક થોડાક લોકેશન લીધા છે. અને આ છે ભૂત વડલો. તો આપણે હવે અંદર દર્શન કરવા જવાના છે. હું બોલું કે ન બોલું, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને બધું બતાવું. આ છે ભૂત બાપાનો બંગલો અને વડલો. તો દર્શન માટેનો સમય અહીંયા આપેલો છે ને હવે આપણે અંદર જઈએ. તો જો થોડુંક બીક લાગે એવું છે, કાંઈ વાંધો નહીં, ભગવાનનું સ્થળ હોય ત્યાં આપણને બીક લાગે નહીં તો શું લાગે. પણ આ થોડાક લોકેશન એવા છે ને એના માટે જો સરસ મજાનું અહીંયા ભૂત દાદાના દર્શન આપણે કરવા આવ્યા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા જેની માનતા પૂરી થઈ હોય તેના ફોટા લગાવેલા છે.
ફ્રેન્ડ્સ, આ છે પાડાપીરની જગ્યા, જે લોકો અહીંયા માનતા માને અને આ પાડાદેવ એની માનતા પૂરી કરે એ આ પાડાપીર છે. તમે જોઈ શકતા હશો, અહીંયા અંદર તો આપણને જવા ન દે, પણ સરસ મજાની એવી અહીંયા જગ્યા છે. અમે આયા હતા સત્તાધારને, ત્યાંના પાડાપીરના આપણે દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લો.